સુરદા સિંગણબોડ ચાર રસ્તા પાસે ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં મળ્યું હતું સ્થાનિકો દ્વારા કોર્પોરેટરને જાણ કરવામાં આવી હતી જેથી કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ ઘટના સ્થળે પહોંચ્યા હતા સુરતના સિંગણપુર ચાર રસ્તા પાસે ખુલ્લું ગટરનું ઢાંકણું પડેલું હતું આ રસ્તે મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય અકસ્માત થવાની શક્યતા પણ નકારી શકાય તેમ ન હતી તે દરમિયાન અહીં બેરેકેટિંગ કરી દેવામાં આવ્યું હતું આ અંગેની જાણ સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્ર પાંડવને કરવામાં આવી હતી જેથી તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ મામલે તેઓએ અધિકારીઓને રજૂઆત કરી હતી આ મામલે કોર્પોરેટર અને સ્થાનિક લોકોનું શું કહેવું છે તે સાંભળીએ આ કતારગામ સિંગલપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે વેડ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કહેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ સત્તા આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી ગટરની અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે સિંગલપુર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં સત્તાએ કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી કામગીરી થઈ નથી ને હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કહેવું છે કે હજી આમાં સાંજ સુધીમાં કાર્યવાહી થાય છે અને

મૂકવાનું કહી દીધું છે ના આપની વાતમાં સહમત છું હું કાં બનાવો જે બને પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણો ફિટ કરી દે છે ના એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નંદ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે મેં ક્યાં જે ચોરાઈ ગયો એ કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કાંઈ ચોરાઈ ગયો એ અધિકારી ઉપર જે કંઈ આગળની કાર્યવાહી થતી આપણે કરશું

હા કેદારની ઘટના બનીતી વાત સાચી છે પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઇન નહોતું આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લંપ એના માટે કંઈ છે એટલે ડ્રેનેજ લાઇન જેવું નથી પામાબેન ઘટના બની શકે એવું છે કેટલી ઊંધી છે અને વિદ્યાર્થીઓથી પસાર થઈ ગયા અત્યારે જોતા ચોરસ બોક્સ છે અને લગભગ દસ ફૂટ ઊંડું છે વિદ્યાર્થીઓ પસાર જોખમ છે આપણ આપણે જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને મેં વાત કરી હતી કરી તેને જે કંઈ બેકેટ મૂકવાનું હતું એ અત્યારે બેકેટ મૂકી દીધું એટલે અબનવ ના બને